સર, આ જે થયું છે, આજે ઉજવણી થઈ છે, આ શેના વિશે છે?
આજે અમારે ફતેગંજ વિસ્તાર એક કોસ્મોપોલિટન વિસ્તાર છે. અહીંયા છેલ્લા દસ વર્ષથી અમારી માંગણી હતી કે ભાઈ, અહીંયા અશાંતધારો લાગે, પરંતુ છેલ્લા છ મહિનાથી અમારી માંગણી ખૂબ જ તેજ થઈ ગઈ, કારણ કે અહીંયા ખૂબ જ પ્રકારના અસામાજિક તત્વોનો અડ્ડો જમાવી રાખેલો હતો. અને તેથી અમે લોકોએ માંગણી કરી હતી રાજ્ય સરકારમાં. તેના ભાગરૂપે આજે બાળકૃષ્ણ શુક્લ સાહેબની ખૂબ જ રાજ્ય સરકારમાં વિનંતીથી આજે રાજ્ય સરકારે અમારા અમારે ત્યાં અશાંતધારો લાગુ કર્યો. એના માટે અમે ખૂબ જ ઉત્સાહ ખૂબ જ ઉત્સાહ છે ઉત્સાહી છે. એના ભાગરૂપે આજે અમે લોકોએ અહીંયા ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવીને આનંદ મેળવ્યો અને બાળુભાઈ શુક્લાનો અને રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમણે અમારી ફતેગંજના વિસ્તારના લોકોની વાચા સાંભળી અને ન્યાયમાં ન્યાય કર્યો, એ બદલ અમે ખૂબ આભાર છે આભાર વ્યક્ત કરીએ છીએ.
અશાંતધારો શું થાય છે?
અશાંતધારો એટલે એવો વ્યક્તિ વ્યક્તિ છે કે કોઈ પણ વ્ય- કોઈ પણ વ્યક્તિને મકાન કે દુકાન કે કશું લેવું હોય તો એને સરકારની પરમિશન લેવાની, જેનાથી સરકાર એને પરમિશન આપે અને ત્યાંથી એ પોતાનો વહીવટ કરી અને રહી શકે એવી રીતે એનો. એટલે એના માટે એનું જોવામાં આવે બેકગ્રાઉન્ડ કે ભાઈ, કેવા પ્રકારનો માણસ છે, ક્યાંનો છે, શું છે, શું નહીં, કેમ અહીંયા રહેવા આવ્યો છે, શાના માટે એને ઘર લીધું, એ બધું જોવામાં આવે અને એ બધા બધા બધામાં ખરો ઉતરે ત્યારબાદ એને મકાન અહીંયા મળે. એ માટે એને અશાંતધારાનો કાયદો કહેવાય.
તો અશાંતધારોથી અહીંયાના લોકોને શું ફાયદો થશે?
અશાંતધારાના લોકો તો અહીંયાનો ફાયદો એ થશે કે કોઈ પણ જાતના અસામાજિક તત્વો અહીંયા રહી નહીં શકે, જેથી કરીને અમારું જૂનું અને જાણીતું જે ફતેગંજ છે એના જ લોકો અહીંયા વ્યક્તિ કરશે, નવા કોઈ અ, વ્યક્તિ અહીંયા આવી ના શકે, એના માટે આ અશાંતધારો છે.
જય.